પાલનપુર તાલુકાના વાધણા ગામે આજે એક ભક્તિપૂર્ણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વ. Taraben Tejmahel વાધણીયાની નિર્વાણ વર્ષિક તિથિ નિમિત્તે તેમના પુત્રોએ આ ધાર્મિક કાર્યક્રમ યોજ્યો હતો. કાર્યક્રમમાં સંતો મહંતોને વિશેષ રૂપે આમંત્રિત કરવામાં આવ્યા હતા. સંતોના આશીર્વચન અને ભજન સત્સંગથી સમગ્ર માહોલ ભાવવિભોર બની ગયો હતો. સંતોએ જીવનમાં સદ્વિચાર, સંસ્કાર અને સત્સંગના મહત્વ અંગે માર્ગદર્શન આપ્યું. સ્થાનિક ગ્રામજનો તેમજ આજુબાજુના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ભજન સત્સંગનો આનંદ માણ્યો અને શ્રદ્ધાભાવથી તારાબેનની સ્મૃતિમાં પ્રાર્થના કરી. કાર્યક્રમના અંતે સૌ ભક્તોને મહાપ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રસાદ સાથે ગામમાં એકતા, સમરસતા અને ધાર્મિક ભાવનાનો સુંદર સંદેશ પ્રસર્યો હતો. વાધણા ગામનો આ કાર્યક્રમ માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ પુરવાર થયો હતો. Ks update news, Banaskantha.
મૂર્તિ.
મંગલ મૂર્તિ.
મૂળ કમળના વાસે.
મૂળ કમળના વાસે.
ચાર જ્યોતિઓ ભરતી.
ગુરુ જય મંગલ મૂર્તિ.
ઓમકારે યમના સરસ્વતી રે ગુરુ તમારા ચરણ ઢળતી.
તમારા ચરણ ઢળતી.
તારક ભાવત
અનાદ વાજા.
ઉતરે તમારી આરતી.
જય મંગલ મૂર્તિ.
ઓમ જય મંગળ મૂર્તિ રે ગુરુ જય મંગળ મૂર્તિ.
મંગલ મૂર્તિ.
મૂળ કમળના વાસે.
મૂળ કમળના વાસે.
ચાર જ્યોતિઓ ભરતી.
ગુરુ જય મંગલ મૂર્તિ.
ઓમ સુખમણા તેરી તે ધ્યાન ધરે સુરતી.
ધ્યાન ધરે સુરતી.
હળ જ્યોતિ જાગે.
અખંડ જ્યોતિ જાગે.
પાપ કરમ કટતા ગુરુ જય મંગળ મૂર્તિ.
જય મંગલ મૂર્તિ રે ગુરુ મંગલ મૂર્તિ.
ગુરુ તોય મંગળ મૂર્તિ.
ફૂલ કમળ ના વાસ.
ફૂલ કમળ ના શોભા, ગુરુ તોય મંગળ મૂર્તિ.
ફૂલ કમળ ના વાસ.
ફૂલ કમળ ના વાસ.
ચાર ચોકીઓ ભરતે ગુરુ જય
મંગળ મૂર્તિ,
ગુરુ જય
મંગળ મૂર્તિ, જય મંગળ.
ગુરુ